ખરાબ રસ્તાઓ વિકાસના દાવાઓ પર સીધો પ્રશ્નચિહ્ન છે, કારણ કે બજેટ આવે છે પણ રસ્તાઓ એના એ જ, ખારાઓ એના એ જ જોવા મળે છે. અંકલેશ્વરના રસ્તાઓ છે જ્યાં નગરપાલિકાના 100 મીટરની હદમાં જ આવતા જે આ રસ્તાઓ છે ત્યાં ખારા ઉપર નવા ચીલો ચાતરવાની શરૂઆત કરવામાં આવી છે. ખારા પૂરવાની બદલે આ તમે જોઈ શકો છો કે નવો ચીલો ચાતરવામાં આવ્યો છે અને નવા રસ્તાઓ બનાવવા જોઈએ, પણ અહીંયા નવો ચીલો ચાતરી ઉપર જે ખારાઓ છે તે સમતલ કરવામાં આવી રહ્યા છે. લોકો જે છે તે ખારાથી પરેશાન છે, લોકો હેરાન થઈ ગયા છે, તે છતાં પણ ખારાઓ પૂરવામાં નથી આવી રહ્યા. વરસાદ પડે તો રસ્તાઓ નદી બની જાય છે, સૂકા થાય ત્યારે ધૂળના વાદળ બની જતા હોય છે. ત્યારે પ્રજા ટેક્સ ભરતી હોય છે તો છતાં પણ ટેક્સના પૈસામાંથી સીધા સારા રસ્તાઓ નથી મળી રહ્યા. લોકોને રસ્તા ક્યારે મળશે એ લોકો રાહ જોઈ રહ્યા છે. ત્યારે આઇકોનિક રોડની વાતો ચાલી રહી છે, ત્યારે અંકલેશ્વર વાસીઓને આઇકોનિક રોડ ક્યારે મળશે એ જોવું રહ્યું.